મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જશો. સવારે વાગી ગયા છે સાડા સાડા આઠ વાગી ગયા છે અને દૂધ ભરી આવ્યા છે, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો છે ને ફટાફટ ડેરીએ, ડેરીએ નહીં, દાદાને મંદિરે આપણે દીવા કરતા આવી અને ત્યારબાદ ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. મિત્રો, મસ્ત મજાના દીવા થઈ ગયા છે. તો હાલો ફટાફટ છે ને વ્લોગને એડિટ કરી લઈ, કાલવાળા વ્લોગને અપલોડ પણ કરી નાખી. તો દર્શન કરી લેજો, દાદાના દીવા થઈ ગયા છે. એડિટિંગ કરી નાખ્યો અને વ્લોગ પણ અપલોડ કરી નાખ્યો, તો જોઈ લેજો તમે બધા. તો છે ને મેં આવું હતું, કાલી માટી છોકરી જોવા ગયો હતો આપણો મજૂર. કાલનો વ્લોગ જોયો હે એને ખબર હે એતકી કોણ મને ટણમાં કોણ સંભાળે યાર. તો હાલો છે ને હવે ફટાફટ જમી લઈ. સવારમાં સુશી રવાણમાં છે અને ત્યારબાદ છે ને ટ્રેક્ટરને છે ને જોડી લઈ રાપને, કેમ કે પાડવા જવાનું થાય લગભગ આજ અટાણે બપોરે જવાનું છે. તો હાલો છે ને જમી લઈ પહેલાં. અત્યારે શિવરામણમાં છે દહીં અને ખીચડી, વાહ, અને વઘારેલ ચટણી. તો હાલો ફટાફટ હિરાવી લઈ. આપણે ઓલી વાળીનો માંડવો છે, માંડવાનો ફાલ તમે જોઈ લ્યો, આવો હે કંઈક ફાલ, હવે કેવોક થાય. મિત્રો, વાગ્યા છે અગિયાર અને આજે પણ જો ખિસકોલી વરી માળો અહીંયા કર્યો તો મેં ટૂંકમાં કાઢી નાખ્યો. આવી નહીં જો વરી છોટલા ચડાવે છે. તો એ હું કર્યું છે કે એને આ કાઢી ફેરવી અને અંદર નાખી દઈ, ટૂંકમાં આ બધું કાઢી લઈ, નકર છે ને આમાં હીખી જાય, ભૂલી જાય ને એ હતું. તો હાલો ફટાફટ એ કરી લઈ. મિત્રો, ટાયરને ઘોડીને બધું કાઢી જ નાખ્યું, કેમ કે એમાં ફાઈબરની વસ્તુ કોઈ છે જ નહીં, બધી લોખંડની જ વસ્તુ આવી છે. કેમ કે બોલેરો લોખંડનો આવે યાર.
Okay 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 okay.
તો હાલો હવે છે ને આપણે ટ્રેક્ટરનું હાથી જોડાવી લઈ, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો જાય. તો અમિત ને રમેશભાઈ બે હાથી જોડાવે છે. આપણે માંડવી કેદી પાડવી? યા નહીં, યા નહીં, વાં પે પેલા ઓલું નાખી લ્યો આને મૂકી દો. હાલો ફટાફટ જોડાવી લઈ. અહીંયા હાલે છે કપાસમાં પાણી વારવાનું. કપાસ જોઈ લ્યો તમે, બહુ જ ઊંડો થઈ ગયો છે. આપણે ઊભા હોય તો તમે જોઈ શકો આમ કે કાયદેસર આમ નીકળી ગયો હાઈટમાં ને ફાલે સારો જ છે, વાંધો નથી કંઈ. નકર તો એમ થતું હતું કંઈ થાય નહીં આમાં કપાસમાં, પણ વાંધો ના આવ્યો. અને પાણી હાલે છે કપાસમાં, તો એમાં એવું છે રાપમાંથી ઓલા ધૂળના બાસમાં ભરવાનું, તે રમેશભાઈ કે હું ભરી આવું, તું છે ને પાણી વાર મને કે મારા હાટાનો ઘડીક વાર, તો ગાય ઘા વરી જાય. હું કીધું હાલો. અને આજકાલ એક મૂકીને એક પાઈ છે એટલે ગાય ઘા પાણી વરી જાય. તો હાલો આપણે પાણી વારી ઘડીક વાર અને છતાં ભરાઈ જાય, પછી જાઉં માંડી પાડવા. તો મિત્રો થઈ ગયું છે ટ્રેક્ટર ચાલુ અને રાપ કમ્પ્લીટ જોડાઈ ગઈ છે. તો હાલો છે ને હવે આના માથે છે ને ધૂળના બાચકા મોકલે, જેના કારણે રાપ ઘણી ઘણી ઉપડવાનો કે ના કરે.
હાલો જાય ધીરે ધીરે, ટ્રેક્ટરે લુવાનું છે, પછી લઉં કાંઈ જરીક કરી લઉં ને પછી જાય આપણે પાડવા. તો મસ્ત મજાના બે બાચકા પણ સડી ગયા. તો હાલો હવે જાય ધીરે ધીરે જમી અને જાય. મિત્રો, આ એક ભાગ પડી ગયો છે, હવે આ બાજુનો એક જ રહ્યો છે, તો ફટાફટ પાડી લઈ અને આવી ગયા છે ને અડધું બાકી છે, તો આપણે હાલો ડીઝલ નખાવી લઈ. આ કોણ છે?
आज मूड नहीं कर रहा।
હે, ઓહો, હરવાઈ ગયો છોકરો.
क्या बोला तूने?
હાલ બે હજાર નો નાખ દે, બંધ કરી દીધો. હવે તો જો હમણાં. મિત્ર, હવે ટાંકી પણ ફૂલ કરાવી લીધી છે.
ખુશ છું, જાજ વધારે ખુશ છું.
તો હાલો હવે કાલ પાછું હાંકવાનું છે, થોડુંક રાખી દઈ, નકર રોકાઈ જાય, કઈ કારણનું નહીં. તો ટાંકી ફૂલ થઈ ગયા ને હાલો ઘરે જાય અને આગળનો દિવસ ધીરે ધીરે કન્ટિન્યુ કરી. વાગ્યા છે પાંચ નહીં સાડા ચાર જેવા વાગ્યા છે. તમારો મિત્ર ભૂખો થઈ ગયો, મમ્મીને કહું ચોરી દે, મમ્મી ચોરી દે, એટલે ખાઈ લઈ અને ત્યારબાદ છે ને આગળનો દિવસ ધીરે ધીરે કન્ટિન્યુ કરી. મિત્રો, સાડા પાંચ જેવો સમય, સાડા પાંચ નહીં છ જેવો સમય થઈ ગયો છે. તો હાલો આપણે એને ખાણ ભરી લઈએ અને ગાય દોરાવી લઈ. જાહા લાગે શું અત્યારે ઉતામર આવી? હે, ઉતામર આવી તને?
એ માર મારો કો ખોપડી તોડ સાલે કમ.
જો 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 જો, જોતા પાણીને ઉતામર. છૂટી જા, છૂટી જા, હા છૂટી તો ગઈ. હાલો દોરાવી લઈને જાનકીને અને ત્યારબાદ દાદાના મંદિરે દીવા કરતા આવી. જાનકી દવા ચાલુ છે, ટૂંકમાં ડોલમાં પછી એમ થાય છલકાઈ જાય એટલે પછી આપણે એમને દોઈ છે. તો હાલો ફટાફટ દવાઈ જાય ને લકીયાને રોકીને પણ પાઈ દઈ અને ગોરુને પણ દોઈ લઈ અને દીવા કરી આવી. બે દૂધ પીએ છે માટીયું, ગયું દવાઈ ગઈ છે કમ્પ્લેટ. હાલો ફટાફટ છે ને આપણે દીવા કરતા આવી. કે મેં એ પીવા માન પીવા માન એને મૂકી દઈએ એને, હે ને બહુ દૂધ ભાવતું નથી લાગતું. તો મસ્ત મજાના દીવા થઈ ગયા હતા, તમે પછી એક દર્શન કરી લ્યો. તો હાલો છે ને હવે ફટાફટ આપણે ડેરીએ દૂધ દેતા આવી વાર લગાડ્યા વગરની. પપ્પા રોટલો નાખવા આવે.
લે, આને રોટલો આને વધારે ભાવે, ઓલો રોટલી વધારે ખાય. મિત્રો, આજના વ્લોગમાં આટલું જ રાખી. તો કેવું રહીએ? સારું રહીએ ને? આજ તો માંડવી જ પાડી, બીજું કંઈ કર્યું નથી. અને આજ બીજો વ્લોગ છે અને બીજા વ્લોગમાં આ શૂટ કરું હું, ટૂંકમાં એ એન્ડ કરું હું વ્લોગને. કાલ સાંજે રહી ગયું તો ભૂલાઈ ગયું. તો આજના વ્લોગમાં એટલું. જો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. અને દ્વારકાધીશ કે જય મુરલીધર ગમે એ કમેન્ટ કરી નાખજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.